નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ પોકેટ કોપની મદદથી અનડિટેક્ટ મોટરસાયકલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરી આરોપીઓને ચોરીના ગયેલ મોટરસાયકલ નંબર પાંચ સાથે પકડી પાડતી ગાંધીધામ એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ નાયે તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજારના મિલકત સંબંધી ગુના કામે આરોપી તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ શોધવા માટે સૂચના આપેલ હોય, જેથી police inspector Shri M D Chaudhary, Gandhidham A division police સ્ટેશનના તાબાના પોલીસ સ્ટાફના માણસોને મિલકત સંબંધી ગુના કામેના આરોપી તથા ચોરીમાં ગયેલ મુદ્દામાલ શોધી કાઢવા સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકતના આધારે અગાઉ મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલા ઈસમોને ચોરી કરેલ મોટરસાયકલ સાથે ખોડિયારનગર મધ્યથી પકડી પાડી તેઓની આગવી ઢબે પૂછપરછ કરી અન્ય ચોરી કરેલ મોટરસાયકલો કબજે કરી પોલીસ સ્ટેશન લાવી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.